નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસનું આયોજન કરાશે. જિલ્લા કલેક્ટર વ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ ચાલુ વર્ષે મહામેળામાં પાર્કિંગ સુવિધા માટે વિશેષ પહેલ કરવામાં આવી છે. ચાલુ વર્ષે અંબાજી ખાતે આવનાર વાહનો માટે ઓનલાઈન નિઃશુલ્ક પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. શ્રદ્ધાળુઓ ઘરે બેઠા માત્ર પાંચ સ્ટેપમાં પોતાના વાહનનું નિઃશુલ્ક પાર્કિંગ બુક કરી શકે છે. આ માટે સૌપ્રથમ પોતાના મોબાઈલમાં ગૂગલ પ્લે સ્ટોર એપ સ્ટોરમાંથી Show My Parking application download કરવાની રહેશે. મોબાઈલ નંબર થકી લોગિન કર્યા બાદ મેઇન ડેશબોર્ડમાં અંબાજી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ ઇવેન્ટ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તારીખ પસંદ કરીને વાહન નંબર નાખીને પાર્કિંગ સ્થળ સિલેક્ટ કરવાનું રહેશે. આ વિગતો ભરીને બુક પર ક્લિક કરતા તરત જ ફ્રી પાર્કિંગ ટિકિટ અને ક્યુઆર કોડ સાથે ગૂગલ મેપ લોકેશન મેળવી શકાશે. Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બે હજાર પચીસ ભાદરવી પૂનમ મહામેળામાં શ્રદ્ધાળુઓને વાહન પાર્કિંગની કોઈ સમસ્યા ઊભી ન થાય તેના માટે આ વિશેષ ઓનલાઈન વ્યવસ્થા ઊભી કરાઈ છે. જિલ્લા વહીવટીતંત્ર તથા અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તરફથી અંબાજી ખાતે આવનાર તમામ શ્રદ્ધાળુઓને આ નિઃશુલ્ક વાહન પાર્કિંગનો લાભ લેવા અનુરોધ કરાયો છે.